જે ચાદર બનાવી રહ્યા છે.
और ये हमारी लड़कियों ने खुद बुना है, ये मशीन मेड नहीं है, इसलिए इसका प्राइस थोड़ा सा हाई है। ये 11,000 आता है, प्योर कॉटन में आती है, ये 6,000 की आती है। और उधर ये सब जो ये जनरल साड़ीज है, ये 3.5-4 की आती है।
કે આ બધા અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ તેમના કપડાં છે.
ये ट्रेडिशनल का है।
ટ્રેડિશનલ કપડા है આપકા?
प्राइस 125।
125 રૂપિયા એક.
1500।
તો ખૂબ જ સુંદર મજાના જે અલગ અલગ ડ્રેસ આ જગ્યા ઉપર મળે છે અને તમામે તમામ વસ્તુઓ જે હાથેથી બનાવેલી છે. મેગ્નેટ પણ મળે છે. આ સિક્કિમનો મેગ્નેટ છે. અલગ અલગ તમને જોવા મળે છે બધી જગ્યા ઉપર. જે સરસ મજાના ગણપતિ તેમજ ઘણી બધી વસ્તુઓ મળી રહેશે. અહીંયા છે બળદ ગાડું. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી શિપોલસમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ માધવપુરની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો ખૂબ જ ભવ્ય જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તદુપરાંત આ જગ્યા ઉપર અહીંયા તમે જોઈ રહ્યા છો હસ્તકલા હટનો ખૂબ જ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. એમાં અલગ અલગ જે રાજ્યના જે અસમ, ઓડિશા, મિઝોરમ, મેઘાલય તેમજ ઘણા બધા રાજ્યોના આ જગ્યા ઉપર જે વસ્તુઓ જે હસ્તકલા બતાવવામાં આવી છે. તદુપરાંત આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરો છો. અને ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ગેટની અંદર પ્રવેશ કરશો તો અહીંયા લખેલું છે એક શ્રેષ્ઠ ભારત. એમ ઘણી જગ્યા ઉપર અલગ અલગ ચિત્રો જે દર્શાવવામાં આવે છે તે જગ્યા ઉપર તમે સેલ્ફી ફોટા પણ પાડી શકો છો. તદુપરાંત અહીંયા તમે જુઓ હસ્તકલા હટનો ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમ છે. ડોમની એક્ઝેક્ટ સામેની તરફ અહીંયા જે ગાય, મોર, બકરી તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર મેકવામાં આવેલું છે. તદુપરાંત અહીંયા જે Madhavpur Fair 2025 ખૂબ જ સુંદર મજાનું જે લખેલું છે. હવે મિત્રો આપણે ડોમની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. ડોમની અંદર પ્રવેશ કરતા જ આપણને ગણપતિ મહારાજના દર્શન થાય છે. એક્ઝેક્ટ તેની સામેની તરફ ખૂબ જ વિશાળ જે હસ્તકલા છે, એટલે કે હાથેથી બનેલો મોરલાના ખૂબ જ સુંદર મજાની તમને જોવા મળશે. અલગ અલગ વસ્તુઓ જે તેમની અંદર ભરતકામ કરેલું છે. ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનો હસ્તકલાથી છે મોરલાને દોરવામાં આવે છે. તદુપરાંત તે જગ્યા ઉપરથી ને તે પેલો ડોમ તેમજ અલગ અલગ સ્ટોલો જે શરૂ થતા હોય છે. અહીંયા શરૂઆતમાં એક દાદા છે તે સરસ મજાનું જે આપણે કહેવાય ને ઓઢવા માટે શાલ જે બનાવી રહ્યા છે. ચાલો આપણે તે જોઈએ.
હા મિત્રો, પેલા સ્ટોલેથી આપણે શરૂ કરી રહ્યા છીએ. પેલો સ્ટોલ છે અરુણાચલ પ્રદેશનો અને લાઈનમાં જુઓ તો અરુણાચલ પ્રદેશના લાગડ છે અમુક અંતર સુધી. અહીંયા પેલા સ્ટોલની અંદર કઈ રીતના વસ્તુઓ મળે છે તે આપણે જોઈએ. અરુણાચલ પ્રદેશના જે બેગ હોય છે, આપણી ભાષામાં ઠેલા કહીએ, ઠેલા આ જગ્યા ઉપર મળે છે. નાની સાઈઝથી લઈને મોટી સાઈઝ લગી છે. આમની કિંમત છે 200 રૂપિયા અને જેમ સાઈઝ વધતી જાય એમ એની કિંમત પણ વધતી જાય છે. આવડા લોકો આવ્યા છે અને તેમની ચાદર અને નાના નાના બાળકો માટે સરસ મજાના કપડાં ને એવું બધું પણ મળે છે. ચાલો હવે આગળના સ્ટોલ ઉપર જોઈએ. આ સ્ટોલની અંદર ફૂલદાની છે, સૂર્યમુખીના ફૂલ છે, તેમજ ઘણા બધા અલગ અલગ ફૂલ છે. આ તેમની પ્રાઇસ લખેલી છે 200 રૂપિયાની આજુબાજુ. આગળની તરફ જઈએ તો અહીંયા પણ એક પ્લાસ્ટિકની બેગ ને એવું બધું મળે છે. નાના નાના થેલા, બગલ થેલા નાના છોકરા માટે ખાસ કરીને તો ઊનના આરી ભરતના બનાવેલા છે, તે આ જગ્યા ઉપરથી તમને મળી રહેશે. અહીંયા પણ ફૂલદાની ને એવું બધું છે. મેજોરમ તે જગ્યા ઉપર વસ્તુઓ જે લોકો વાપરે છે ને તે જ વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. અહીંયા તમે જુઓ, ઢીંગલો છે, આ 450 રૂપિયા છે, ઊનનો છે. આ 600 રૂપિયા છે, આ કંઈક 750 રૂપિયા છે તેમની કિંમત. આ 500 રૂપિયાનું એક બેગ છે. જો અહીંયા કિંમત પણ લખેલી છે 500 રૂપિયા. કાકા, હું બનાવો છો? क्या बना रहे हो आप?
बैग बना रहे सर जी।
बैग क्या प्राइस है इसकी? ये वाली
ये हाँ, ये वाले है।
इसकी प्राइस क्या है?
ये 450 होता है, इसमें 500 है।
बराबर, ठीक है। और ये सब उसकी प्राइस?
इसका
850, 800, 80।
ये 800।
बराबर। ये सब ऊन का होता है? ऊन
कॉटन का भी होता है, ऊल का भी हो जाता है।
सही है, सही है। उसकी प्राइस क्या है? 1800, 1900, 1800, 1900।
हाँ, 1900।
બરાબર, ઠીક છે. ચાલો મિત્રો, આગળની તરફ આપણે જોવા જઈએ. અરુણાચલ પ્રદેશમાં જે લોકો અલગ અલગ વસ્તુઓ વાપરે છે તે તમને આ સ્ટોલની અંદર મળી રહેશે. તદુપરાંત અહીંયા જે ઊનની વસ્તુઓ છે, બેગ છે અને જે ફૂલદાની ને એવું બધું પણ મળે છે. ખાસ કરીને તો જે એમની વસ્તુ હોય છે, કોટી ને એવું બધું. જો અહીંયા નાના નાના છોકરા માટે ફરોક છે, ગરમ વસ્તુઓ મળે. ક્યાં પ્રાઇસ છે ઇસકી? 1000. બરાબર છે, 1000 રૂપીસ તેમની કિંમત છે. બાકી તો નાના નાના કિચન પણ છે બાબલાની એના. હવે આગળ જોવા જઈએ છે, અહીંયા પણ સ્ટોલ નંબર 11માં પહોંચી ગયા છે.
ચાલો મિત્રો, સેમ ટુ સેમ બધા સ્ટોલની અંદર એક જ વસ્તુઓ મળે છે. અલગ અલગ ડિઝાઇન હોય છે, અલગ અલગ ભાવ હોય છે. શરૂઆતમાં જ આપણે મેં ભાવ જાણીને તમને વાત કરી એમ. આ જે છે મુખવાસદાની અને અલગ અલગ વસ્તુઓ જે કામમાં આવતી, મને તો કઈ ખબર નથી કઈ વસ્તુ શું કામમાં આવે છે. મને તો ઝાઝા ભાગે આ જે વસ્તુ છે ને કોટી ને તે એમના કપડાં વધારે પસંદ આવ્યા છે. તે બહુ જ મોંઘા છે. આ બેન ખૂબ સરસ મજાનું ઊનનું ફૂલડું બનાવી રહ્યા છે. સ્ટ્રોબેરી બનાવેલી છે, સ્ટ્રોબેરી. અને અહીંયા તેમની વસ્તુઓ જોવે જે આ લાકડા વાંસથી બનાવેલું છે અને આ ઊનની વસ્તુ છે સંપૂર્ણ. અને આ પણ કપડાં તેમના જો ટ્રેડિશનલ ડ્રેસ આ જગ્યા ઉપર છે અને આ માળા ને એવું બધું પણ વેચી રહ્યા છે. અને ફૂલદાનીમાં સૂર્યમુખીના નાના ફૂલ છે. આપણા અહીંના લોકો ખૂબ જ ભીડ લાગેલી છે. તે કેવી વસ્તુઓ તે જગ્યા ઉપર વાપરે છે તે વસ્તુઓ લેવા માટે અથવા તો જોવા માટે આવ્યા છે. यहाँ दीदी कुछ बेच रही है। दीदी, आप क्या क्या बेच रही हो?
हम ये लोकल बैग और हमारा ये ट्रेडिशनल ड्रेस। हाँ,
इसकी प्राइस क्या है?
इसका 2500।
250 રૂપિયા અંદાજિત, 2000. હા, બરાબર, 2500.
2500।
મિત્રો, અરુણાચલ પ્રદેશના અમુક સ્ટોલ નિહાળીને આવી ગયા છે. ત્રિપુરા નો જે રાજ્યનો સ્ટોલ છે તે સ્ટોલ ઉપર અહીંયા તમે જો, અહીંયા પણ ઊનની વસ્તુઓ મળે છે. જે મફલર છે, કપડાં છે. પછી આગળની તરફ જોવા જઈએ તો અહીંયા પણ એક ડ્રેસ મળે છે તેમનો. આપણે રૂમાલ ને એ બધી વસ્તુઓ જો આ જગ્યા ઉપર છે, લેફ્ટિંગ ને રૂમાલ ને એ બધું. પછી આગળ જોવા જઈએ તો અહીંયા છે આપણે જે ગરમીનો છે તે માટે હલાવવા માટે. શું કિંમત છે ભાઈ એમની?
300।
300 એટલે કે 300 રૂપિયા.
हाँ, 300।
300 રૂપિયા, ठीक है। और ये सब क्या है?
ये बेम्बो का है, बेम्बो का। हाँ,
બેમ્બો, બેમ્બો. જે આપણે બાંબાના વાંસ હોય ને તે વાંસના ગણપતિ બનાવેલા છે સરસ મજાના. અને આ શું છે બતાવો તો.
ये 100।
वो दिखाओ खोल के. बराबर. इसकी प्राइस क्या है?
100, 100, 100।
100 રૂપિયા, 100, 100 રૂપિયા તેમની કિંમત છે. અહીંયા પણ માતાજીના દેવી દેવતાના ફોટા છે, તે પણ વાંસમાં અને લાકડામાં બનાવેલા છે. હા મિત્રો, આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી તેમજ અલગ અલગ ડ્રેસમાં અલગ અલગ વસ્તુઓ મળે છે.
सर क्या कीमत है इसकी?
ये वाला जोड़ा पड़ेगा 1600।
1600 રૂપિયા. ઠીક હે. જો 1600 રૂપિયાની આજુબાજુ તેમની કિંમત છે અને બધાની અલગ અલગ પ્રાઇસ છે. હા મિત્રો, વાંસના સ્ટોલની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, સંપૂર્ણ વસ્તુ જે લાકડાનું બનાવેલું છે, જે વાંસ લાકડું આવે છે તેમની મદદથી જે અલગ અલગ વસ્તુઓ જે બને છે. એક જેટ એની સામેની તરફ પણ અહીંયા જે બેઠવા માટેની ખુરશીઓ બનેલી છે. અહીંયા જો આ રીતના કંઈક છે અને આ શું છે એ કઈ ખબર નથી. આ લગભગ કંઈક છે તો ખરી, કમેન્ટ કરજો તમને ખ્યાલ હોય તો. અહીંયા જો ચાનો કપ છે, તેમજ ઘણી બધી વસ્તુઓ આ જગ્યા ઉપર છે. 100 રૂપિયાનું એટલું છે, એક નાનું અમથું. હા મિત્રો, આપણે જોતા જોતા અસમ રાજ્યની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, એટલે કે અસમના જે સ્ટોલો છે તે સ્ટોલની અંદર આપણે આવી ગયા છે. આ જગ્યા ઉપર પણ જે અલગ અલગ ડ્રેસ હોય છે, તેમની સાડી હોય છે, તે આ જગ્યા ઉપર મળી રહી છે. આ બેન બતાવે છે, બરાબર છે, બતાવીએ છીએ તો તમે લોકો આવશો ને, હે કે આ વસ્તુ સારી મળે છે. કેમ લાગે તમને આ વસ્તુ સારી છે ને? બરાબર છે. આ બધી હાથેથી બનાવેલી વસ્તુ છે એવું કહે છે, બરાબર ને? હસ્તકલા એટલે હટ, એનું નામ જ એ છે, હાથેથી બનાવેલી વસ્તુ, અને થોડીક મોંઘી પણ હોય છે, પણ વસ્તુ બહુ સારી હોય છે.
हमारे यहाँ पे आसाम की जो फेमस सिल्क है ना, मुगा, टॉस मुगा, आसाम पाट और कॉटन, खादी, ये सब की हम लोगों ने सब ये साड़ी है, मेखला चादर, ये कॉटन की साड़ी, कॉटन और ये कॉटन और टॉस में आएगी ये साड़ी। फिर गामूसा जो आप लोग एज ए टावल यूज करते हैं ना, हम लोग इसको गामूसा बोलते हैं, ये है। फिर जेंट्स चुन्नी, लेडीज चुनरी, ये सब है हमारे पास।
प्राइस बता सकते हो आप ये इस साड़ी की क्या प्राइस है?
सर ये जो प्रोडक्ट है ना, ये प्रोडक्ट मैं थोड़ा सा आपको एक्सप्लेन करना चाहूंगी। ये आप अगर बाहर भी टेस्ट करोगे ना, इसका कुछ भी आप निकाल नहीं पाओगे, मतलब ये एकदम प्योर है और ये हमारी लड़कियों ने खुद बुना है, ये मशीन मेड नहीं है, इसलिए इसका प्राइस थोड़ा सा हाई है। ये 11,000 आता है, डिस्काउंट लगा के ऑलमोस्ट आपको 10,200 जैसा आता है, ठीक है। और ये एक साड़ी है सर, ये प्योर कॉटन में आती है, ये 6,000 की आती है। और उधर ये सब जो ये जनरल साड़ीज है, ये 3.5-4 की आती है। और हमारे पास सर खादी के जितने भी वॉशकोट जैकेट्स वगैरह भी है, फिर लोटस टीम का स्टॉल भी है हमारे पास।
इस शॉल का क्या प्राइस?
ये लोटस टीम का है सर, ये 1275 रुपीज का है। एंड ये पाट का है, ये 1000 रुपीज के हैं, ओनली थाउजेंड। और सर ये हमारे पास हैंडमेड हैंकीज है, ये हैंडमेड हैंकीज ओनली 40 रुपीज का है सर।
सही है। आप कहाँ से हो?
मैं आसाम की गुवाहाटी से हूँ।
Thank you.
Thank you so much sir.
હવે મિત્રો, આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા તમને અલગ અલગ વસ્તુઓ જે અલગ અલગ સ્ટોલની અંદર જોવા મળે છે. અહીંયા જો અસમની બેગો છે. હવે મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ જે અસમમાં જે ગેંડાથી અલગ અલગ વસ્તુઓ મળે છે તે શું છે, તેનું મહત્વ તે આપણે જાણીએ. સર, इसके बारे में आप क्या बताओगे?
कौन सा वाला?
आप कहाँ से हो?
मैं असम से हूँ।
सही है। और ये क्या सब है चीज है?
ये वुडन हैंडीक्राफ्ट है, तो हाथ से बनाया गया है पूरा का पूरा। ये मोमेंटो हो या डेकोरेटिव आइटम हो।
और यहाँ इसको क्या बोलते हैं?
इसको शोपीस ही बोलते हैं।
टोपी से बोलते हैं। और ये असम का
शोपीस। शान है, ये राइनो बोलता है, जो गेंडा बोलता है, सिर्फ असम में मिलता है ये।
सही बात। इसकी प्राइस क्या है?
तो अलग अलग प्राइस है। <coughs> ये सिंगल जो है 400 रुपये का है।
400। ये वाला?
ये तो ये जाती है, आसाम का सिंबल है। ये ढोल है, ये इसको पेपा बोलता है। वो भैंस का जो सींग होता है, सींग से बनाया जाता है, तो बिहू के टाइम इसको बजाया जाता है, इसको पेपा बोलता है। और ये भी है गेंडा, अलग अलग शेप का, ये भी हाफ है। ये इसको ढोल बोलते हैं और ये गेंडा है, ये जाति है, ये आसाम का ही इसको सिंबल है, आसाम में ही चलता है ये सब।
सही बात है। ये वाला क्या है? इसकी प्राइस?
ये तो सबको मालूम है।
प्राइस, इसकी प्राइस?
प्राइस है 500, 500, क्योंकि ये जो राइफल है, राइफल बारीकी से बनाया गया, एक ही लकड़ी का बनाया हुआ है ये।
सब एक ही जुड़ी हुई ये
नहीं, यही बेस प्लेट तो अलग है, ये राइफल जो है एक ही लकड़ी का बनाया गया है।
सही है। और ये सब क्या है? ये सब?
ये सब तो की रिंग है, की रिंग है, किचन है ऐसा।
क्या प्राइस है इसका?
इसका 50 रुपया बस।
અસમ રાજ્યની વસ્તુ આપણે નિહાળીને પહોંચી ગયા છે મિઝોરમની જે સ્ટોલ છે તે જગ્યા ઉપર. અહીંયા છે મણિપુરનો સ્ટોલ. લાઇનમાં બંને સ્ટોલ સામે સામે શરૂ થાય છે અને બધી જગ્યા ઉપર અલગ અલગ વસ્તુઓ જે મળે છે. ખાસ કરીને તો તેમના ટ્રેડિશનલ કપડાઓ છે, ડ્રેસ છે, બેગ છે, પછી અલગ અલગ વસ્તુઓ જે વાંસની ને એવી બનતી હોય છે હાથેથી, તે સંપૂર્ણ વસ્તુ આ જગ્યા ઉપર તમને મળી રહેશે. અમુક સ્ટીકરો પણ તે જગ્યા ઉપર ના મળે છે.
હાલો, ફોટા નાખા દો.
હું તમને એક એક વસ્તુ બતાવતો જઈશ તો ખૂબ જ વિડીયો લાંબો થશે. એ બહાને ખૂબ મહત્વની વસ્તુ છે તે હું તમને બતાવવાની કોશિશ કરી. આ મણિપુરની જે આ શાલ છે એમાં જો હાથી તેમજ ઘણી બધી વસ્તુઓ જે ચિત્રકલાઓ છે તે બનાવેલી છે.
સરસ મજાના કાનમાં પહેરવાના બોરિયા છે, એ પણ લાકડાના બનાવેલા છે, તમે જુઓ. તદુપરાંત અહીંયા જે માથામાં નાખવાના જે પિન કે આપણે બક્કલ કહીએ, એ પણ લાકડાનું બનાવેલું સરસ મજાનું. બધા અલગ અલગ ડિઝાઇનના જે વસ્તુઓ છે, આ ફૂલડાને એ બધું બનાવેલું છે. અહીંયા સરસ મજાની કેપ એટલે કે ટોપી પણ મળે છે. બાકી તો અહીંયા જો અલગ અલગ ડિઝાઇનની અલગ અલગ વસ્તુઓ મળે છે. આ ફૂલદાનીની બધું છે. હા મિત્રો, આપણે નાગાલેન્ડની જે વસ્તુ આ જગ્યા પર મળી રહી છે તે જોવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોવો સરસ મજાના જે અલગ અલગ, જે આ સિક્કિમ છે અને એક જે તેમની સામેની તરફ નાગાલેન્ડ છે. હવે સિક્કિમમાં પણ જાઓ અને નાગાલેન્ડના જે કાંઈ પણ વસ્ત્રો છે તે આપણે જોઈએ. અહીંયા અલગ અલગ ટ્રેડિશનલ કપડાઓ પણ મળે છે. હલો, એ ક્યાં હે?
ये ट्रेडिशन का है वेस्ट
ટ્રેડિશનલ કપડા હે આપકા?
प्राइस 125,
125 રૂપિયા કા એક,
1500।
1500. સહી है, સહી. એક જે એની સામેની તરફ સિક્કિમ છે, તેમની અંદર પણ ઘણી બધી વસ્તુઓ જે સારી મળી રહી છે. અહીંયા તેમના કપડાં જો ખૂબ જ સુંદર મજાના જે અલગ અલગ ડ્રેસ આ જગ્યા ઉપર મળે છે અને તમામે તમામ વસ્તુઓ જે હાથેથી બનાવેલી છે. બીજા સ્ટોલ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જો ખૂબ જ સરસ મજાનો જે બેગનો ઠેલો છે એ પણ ઊનનો હાથેથી ભરેલો છે. આ છે તેમના કપડાં. અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ અલગ અલગ જોવા મળે છે. ચાલો આપણે અંદર જઈને જોઈએ કે કઈ કઈ વસ્તુઓ જે મળે છે. કે આ બધા અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ તેમના કપડાં છે. અહીંયા મિત્રો તમે જુઓ મેગ્નેટ પણ મળે છે. આ સિક્કિમનો મેગ્નેટ છે, અલગ અલગ તમને જોવા મળે છે બધી જગ્યા ઉપર. જે આ તમે ફ્રીજ ઉપર ચોંટાડી શકો છો. તદુપરાંત અહીંયા નાના નાના બાબલા અને એવું બધું પણ મળે છે. અને આ છે તેમના સરસ મજાના નાના નાના વસ્ત્રો, કપડાં. આપણે આવી ગયા છીએ ત્રિપુરમનો જે સ્ટોલ છે તે સ્ટોલની અંદર. અહીંયા તમને જો દેવી દેવતાના સરસ મજાના જે ફોટા લાકડાના મદદથી બનાવેલા છે તે આ જગ્યા ઉપર મળે છે. તદુપરાંત આપણે બ્રશને કહીએ ને પીછી, તે પણ આ જગ્યા પર મળી રહી છે. સંપૂર્ણ વસ્તુ જે ટ્રેડિશનલ છે અને ખૂબ જ સુંદર મજાની વસ્તુઓ છે. ટૂંકમાં બધી વસ્તુઓ છે ને હાથેથી બનાવેલી છે. અને અહીંયા જો પાઇનેપલ. મિત્રો, આ બેન જે હાથે ફૂલદાની બનાવી રહ્યા છે, આ ફૂલદાની બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ રીતના થાય છે. અહીંયા તમે જો અલગ અલગ ડિઝાઇનની અલગ અલગ વસ્તુઓ જે હાથેથી જ બનાવે છે, એટલે તેમની પ્રાઇસ થોડીક વધારે હોય છે. અને અત્યારે આપણે છીએ હાલ નાગાલેન્ડની અંદર, જે અલગ અલગ વસ્તુઓ જે મળી રહી છે અને આ બેન બનાવી રહ્યા છે.
અહીંયા તમને અલગ અલગ વસ્તુઓ જોવા મળે છે, એ હું તમને બતાવી રહ્યો છું. આ જે છે આપણે દિવાલ ઉપર ટાંગવાનું છે અને આ જે છે કંઈક અલગ અલગ પાણી અથવા ગ્લાસ ને એવું બધું છે. ટ્રેડિશનલ ડ્રેસની અંદર તૈયાર થઈને લોકો સાથે જે ફોટા પડાવી રહ્યા છે, ક્યાંનો ડ્રેસ છે તે મને કંઈ ખ્યાલ નથી, આપણે તેમને રૂબરૂ પૂછીએ. મિઝોરમનો આ પૂરેપૂરો ગેટઅપ છે, તેમના કપડાં અને તેમનો ટ્રેડિશનલ ડ્રેસ છે. ચાલો હવે આપણે આગળ જઈને માહિતી આપીએ. હવે જે અત્યારે આપણે નિહાળતા હતા તે અલગ રાજ્ય જે મિઝોરમ, નાગાલેન્ડ, મણિપુર તે નિહાળી. હવે એક જેટ એમને જે ડોમની પડખેની તરફ બીજો નાનો અમથો ડોમ છે, તે ડોમની અંદર આપણે ગુજરાતી કલ્ચરના સાંસ્કૃતિક જે અલગ અલગ હસ્તકલાઓ હોય છે તે આ જગ્યા ઉપર મળી રહી છે. તો ચાલો આપણે તે નિહાળીએ. જય સિયારામ. આ છે અમદાવાદ, રાજકોટ, ગીર સોમનાથની વસ્તુ આ જગ્યા પર મળે છે. આ છે પોરબંદરની વસ્તુ જગ્યાનો જે સ્ટોલ છે. તદુપરાંત અહીંયા પણ ઘણા બધા અમદાવાદના તેમજ સુરેન્દ્રનગરનો સ્ટોલ તમને આ જગ્યા પર જોવા મળે છે. એ પણ સરસ મજાની વસ્તુ આ જગ્યા ઉપર તમને મળે છે. આ ભાવનગરનો સ્ટોલ. ચાલો આપણે તેમની અંદર જોવા જઈએ. અહીંયા પણ જો નાના નાના ચકલાનો માળો તે આપણે કહેવાય ને 100 પીસમાં લટકાડવા માટે મળે છે. અહીંયા તમને સરસ મજાના ગણપતિ તેમજ ઘણી બધી વસ્તુઓ મળી રહેશે. અહીંયા છે બળદ ગડું. હવે મિત્રો આપણે જુનાગઢના સ્ટોલની અંદર જોવા જઈ રહ્યા છીએ. અહીંયા અલગ અલગ આરી ભરતની વસ્તુઓ જે આ જગ્યા ઉપર દાદા અને બા વેચી રહ્યા છે. અલગ અલગ જે તમે જુઓ ભરેલા છે આરી ભરતથી તોરણ છે. તદુપરાંત ઘણી બધી વસ્તુઓ આ જગ્યા ઉપર બનાવેલી છે. દાહોદનો સરસ મજાનો એક સ્ટોલ છે. તે સ્ટોલની અંદર ઘણી બધી વસ્તુઓ સરસ મજાની મળી રહી છે. એક તો પેલા તો બાણ છે, તદુપરાંત આને આપણી ભાષામાં બિલોર કહીએ છીએ. અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. આ તીર છે, તીર કાઉન્ટર. કયું ગામ?
મોટી બાંડીબાર.
બરાબર છે, દાહોદથી છો ને ટૂંકમાં?
હા, લીમખેડા તાલુકો, દાહોદ જિલ્લો. મારું નામ શંકરભાઈ અમરાભાઈ.
આ હું કઈ કઈ વસ્તુઓ તમે મળે છે, વેચો છો?
અમે આ રોટલી મૂકવાની, આ ફૂલ મૂકવાની છાબડી, રોટલી મૂકવાની આ ટોપલી, એક છાબડી, સુપડા, સાવણા, આ ગિલોલ, છોટા મોટા તીરકામઠા.
પછી આ આને શું કહેવાય?
આ બે અલગ રીતનું ધનુષ બાણ છે.
અને બાણ કહેવાય ને?
હા, બાણ ખાલી એને છોડવાનું નહીં. અરે આ મોટા તીરકામઠા છે. પછી ફળની વાળા છે એ વેચાઈ ગયા છે.
એની પ્રાઇસ શું છે? કિંમત?
એની કિંમત 6000.
6000 રૂપિયા.
હા, અને આ છે 1100 રૂપિયા.
આજે આ બાણ છે, આ બાણ
હા, આ પેલું 500 રૂપિયા અને આ 50 રૂપિયા. હા, નાના છોકરા.
હવે મિત્રો, આપણે બહારની તરફ નીકળી રહ્યા છીએ. અહીંયા આપણો જે ડોમ હતો તે પૂરો થઈ ગયો છે. વસ્તુ નિહાળીને એક જેટ બહારની તરફ નીકળો અને સરસ મજાનો ફુવારો છે, ફાઉન્ટેન છે અને એક જેટ અહીંયા એક મોરનો પેજ છે. એક જેટ અહીંયા સરસ મજાનું મોરનું પેજ છે. આ જગ્યા ઉપર તમે ફોટો પણ પાડી શકો છો. એકની અહીંયા સામેની તરફ પણ ઘણી બધી વસ્તુઓ જે સેલ્ફી પોઈન્ટ રાખેલા છે. Hi, hello, welcome. તો મિત્રો, આ હતો હસ્તકલા હટનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.